પ્રક્રિયા જે હોય છે, રોજના કેટલા અરજદારો આવતા હોય છે?
રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખામાં આરોગ્ય અધિકારીને હોદ્દાના રૂએ જે છે એ રજિસ્ટ્રારિયલ જે પાવર જે છે એ લગ્ન, જન્મ, મરણમાં જે છે એ મળેલા હોય છે. લગ્ન નોંધણી અધિનિયમ મુજબ જે જોવા જઈએ તો રજિસ્ટ્રારના હોદ્દાની રૂએ લગ્નની નોંધણી જે છે, શહેરી વિસ્તારની હદની અંદર કોઈ લગ્ન થયેલા હોય તો તેની નોંધણી જે છે એ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ કરવામાં આવે છે. જોવા જઈએ તો લગ્ન નોંધણી માટે પતિ અને પત્ની લગ્ન પછી જે છે બંનેની હાજરી છે આવશ્યક છે અને લગ્ન રજિસ્ટર જે અત્રે નિભાવવામાં આવે છે તેમાં ફોર્મ જમા કરાવતી વખતે સહી જે છે એ કરવી આવશ્યક છે. જોવા જઈએ તો કઈ કયા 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 ડોક્યુમેન્ટ અથવા દસ્તાવેજો છે એ જોઈતા હોય છે, તો સૌપ્રથમ વર અને વધુ બંનેના જન્મના દાખલો અથવા જન્મ જન્મનો દાખલો કે જન્મનું પ્રમાણપત્ર, ઉપરાંત જોવા જઈએ તો અન્ય સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા જો ખાસ કરીને સીબીએસઈ કે આઈસીએસઈ જેવા બોર્ડ હોય તો ટ્રાન્સફર સર્ટિફિકેટ. આ જે ત્રણ પૈકી જે છે એ ત્રણમાંથી કોઈ એક ડોક્યુમેન્ટ જે છે આવશ્યક જે છે એ ફરજિયાત છે પતિ અને પત્ની માટે. આ જે ડોક્યુમેન્ટ છે એમાં વર અને વધુનું જે પ્રમાણે નામ લખાયેલું હોય એ પ્રમાણે જ વર વધુનું નામ જે છે એ લગ્નના રજિસ્ટરની અંદર જે છે એ એન્ટર કરવામાં આવે છે. આ ઉપરાંત વર વધુ દ્વારા કોઈપણ પ્રકારનું એક આઈડી કાર્ડની નકલ કે જેમાં એનો ફોટો ઉપરાંત જોવા જઈએ તો એડ્રેસની વિગતો સામેલ હોય એ રજૂ કરવાનું હોય છે. આ ઉપરાંત તમામ જે ડોક્યુમેન્ટ જે રજૂ થાય છે એ સેલ્ફ એટેસ્ટેડ, એટલે કે જે વ્યક્તિના ડોક્યુમેન્ટ છે એને સ્વપ્રમાણિત કરવા હોવા જોઈએ અથવા ટ્રુ કોપી કરાવેલા ડોક્યુમેન્ટ છે એમણે આ સાથે રજૂ કરવાના છે. આ ઉપરાંત વર અને વધુના પિતાશ્રી અથવા એના કોઈપણ વાલી, પિતાશ્રીની હયાતી ના હોય તો એનો મરણનો દાખલો ને માતાની જે છે હયાતી ન હોય તો એના મરણનો દાખલો. ઉપરાંત જોવા જઈએ તો કોઈપણ જે બંને વર વધુ જ્યાં જે છે એમના કેરટેકર તરીકે હોય અથવા વાલી હોય એમનો આધાર કાર્ડ જે છે એ પણ આપણે ઓળખનો કોઈપણ પુરાવો જે છે એ પણ આપણે એડ્રેસ પ્રૂફ સાથે માંગીએ છીએ. આ ઉપરાંત લગ્નની ખાતરી માટે લગ્ન કરાવનાર બ્રાહ્મણ અથવા કોઈપણ શાસ્ત્રોક્ત વિધિ મુજબ લગ્ન કરાવનાર કોઈપણ વ્યક્તિ જે છે એનું આઈડી કાર્ડ સ્વપ્રમાણિત નકલ જે છે એ પણ માંગીએ છીએ. આ ઉપરાંત વર વધુના જે લગ્નની સ્થળની ખરાઈ માટે આપણે એક પ્રમાણપત્ર છે આપીએ છીએ કે જેના આધારે ખરાઈ થઈ શકે કે લગ્નનું સ્થળ જે છે રાજકોટ મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં આવે છે. આ ઉપરાંત જો પૂર્વ ભૂતકાળમાં લગ્ન કર્યા હોય તો ડાયવોર્સ અંગેની ડિગ્રી ઉપરાંત ડાયવોર્સ ઓર્ડર પણ આપણે માંગીએ છીએ. સાથે સાથે જોવા જઈએ તો જો વિદેશના નાગરિક હોય તો વિદેશનું નાગરિકત્વ પુરવાર કરતા કોઈ પણ સપોર્ટિવ ડોક્યુમેન્ટ જે છે, જે એમેન્ડમેન્ટ કરેલા મીન્સ એક્ટમાં જે લખેલા છે નિર્ધારિત એ તમામ ડોક્યુમેન્ટ પણ માંગીએ છીએ અને એ મુજબના એડ્રેસ પણ એડ કરીએ છીએ. આ ઉપરાંત જોવા જઈએ તો બે જે લગ્ન જે છે એમાં બે સાક્ષી જે છે એમના પણ ઓળખ પુરાવા અને ફોર્મની અંદર બંનેની સહીઓ પણ આપણે એમાં એડ કરવાની હોય છે.
ખાસ એના માટે શું ચાર્જ રહેતો હોય છે?
સામાન્ય લગ્ન રજિસ્ટ્રેશન માટે જે છે આપણે એના મેમોરેન્ડમ, પતિ અને પત્ની બંને જે મેમોરેન્ડમ રજૂ કરે છે એમાં બસો રૂપિયાની સ્ટેમ્પ જે છે બંનેમાં લગાવેલી હોવી જોઈએ અને આપણા લગ્નની રજિસ્ટ્રેશન ફી પાંત્રીસ અને એક વર્ષ પછીની જે રજિસ્ટ્રેશન ફી હોય તો પિસ્તાલીસ રૂપિયા હોય છે.
ખાસ કરીને કોર્ટ મેરેજ માટે શું અરેન્જમેન્ટ છે?
જ્યારે સેક્શન તેર મુજબ, એટલે કોઈ વ્યક્તિ કે વર વર કે કન્યા કોર્ટમાં મેરેજ કરીને આવે ત્યારે લગ્નની કંકોત્રી, આ ઉપરાંત લગ્નનો ફોટોગ્રાફ કે લગ્ન વિધિ કરાવનાર, એટલે કોઈ કોઈ શાસ્ત્રોક્ત વિધિ કરાવનાર વ્યક્તિનું આઈડી કાર્ડ અથવા એની સહીની જરૂરિયાત નથી અને ખાસ કરીને કોર્ટ ઓર્ડર જે છે એના આધારે નોંધણી જે છે એ કરવામાં આવે છે.
ઓકે.